પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનું વાર્ષિક એન્યુઅલ ફંક્શન યોજાયું, જેમાં નાના ભૂલકાઓએ પોતાની અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. તેમજ અલગ અલગ કેટેગરીમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવનારા વિદ્યાર્થીઓને પુરસ્કૃત સંસ્થા તરફથી પણ કેશોદના આવનારા મહેમાનો અને સુજ્ઞ લોકો દ્વારા કરવામાં આવેલ હતા. જેમાં અતિથિ તરીકે કેશોદ ધારાસભ્ય દેવા માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ અને કેશોદના પ્રથમ નાગરિક એવા મેહુલ ગોંડલિયા તેમજ સંસ્થાના મુખ્ય મહેમાન અને ટ્રસ્ટી શ્રી ડો. સી. ડી લાડાણી સાહેબ, મગનભાઈ તેમજ બેચરભાઈ તેમજ તમામ સંસ્થાના પ્રમુખ જયેશભાઈ લાડાણી તેમજ પીવીએમ ઇન્ટરનેશનલના પ્રિન્સિપાલ તેમજ અન્ય સંસ્થાઓના સ્ટાફ તેમજ બાળકો અને તેમના વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને રંગીન બનાવ્યો હતો. Byte Pawankumar Gupta, PVM international school.
Evening, નમસ્કાર. આજે કેશોદ શહેરમાં પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલનો ચોથો વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઉત્સવની અંદર 315 જેટલા બાળકોએ ભાગ લીધા છે. આ ઉત્સવની અંદર બધા જ બાળકોને પ્રોત્સાહન મળે એના અનુસંધાને જે લોકો ડિસ્ટ્રિક્ટ લેવલના એચિવર્સ છે, આ ઉત્સવની અંદર જે લોકો એકેડેમિક ટોપર્સ છે અને ખાસ કરીને આખા ગુજરાતભરની અંદર જેટલા પણ થાય છે એકેડેમિક એચિવમેન્ટ, એની અંદર અમારા બાળકોને સ્ટેજ ઉપર બોલાવીને અમે એને વધાવીએ છીએ. અને આજના દિવસની અંદર જે ઉત્સાહ છે એ વાલીઓ સુધી પણ પહોંચે, વાલીને ખબર પડે ખરેખર બાળકોને ખાલી શિક્ષણ નથી અપાતું, પણ શિક્ષણ સાથે આપણું જે કલ્ચર છે, આપણું જે શૈક્ષણિક સંસ્થામાં જે ખરેખર આપણે બાળકોને પીરસવા માંગીએ છીએ એ અમે અહીં આપી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી સક્સેસફુલ પીવીએમ સ્કૂલ ચાલી રહ્યું છે અને કેશોદ શહેર અને કેશોદના આજુબાજુના વિસ્તારમાંથી પણ વાલીઓ બધા આવે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.